બરાબર છે,
માટીને ના બનાવાય, કરાવાય એટલે ભગવાનનું અપમાન કહેવાય.
અપમાન જ કહેવાય કે. આ ગાય જોજો તમે,
જોજો.
આ છે એવું કરી છે.
હા.
મોર્નિંગ ગાય, Jay mataji. તો વહેલા વહેલા તો આપણે હિતરમાં આવીએ છીએ અને હિતરમાંથી પોણી વાળવાનું છે. આઠ વાગે પાવર આવે છે, તો અહીંથી પોણી આવશે આપણે, તો આગળ લાઈન છે. તો આ નેક નેક છે ને પેલ બાજુ આપણે કપાસ એમાં પાવાનું છે. ચોમાસું તો હવે જ્યું, લાગતું નહીં કોઈ વરસાદ આવે અને ખાસું એવું ટક્કર આલી વરસાદ નહીં કે પાવું ઓછું પડ્યું એમ કે સતત આયા કરે, પણ વરસાદ તો પોણી શીખર ecid જેવું પડ્યું, કોઈ ecid વરસાદ થઈને એવું લાગ્યું, કારણ કે અંદર કપામાં બધું ગુંદ્યો અને બગડવા માંડે છે બધા. એટલે વારે પોણી આપણા સાદું પોણી પાવું પડશે અને કપા ને એકદમ બગડી ગયો. એટલે આજ તો પોણી વાળવાનું સારું કર્યું. તો નેક કરવા આવ્યો, બીજા બધા કોઈ નહીં, હર્ષદથી દૂધ ભરાવા જાવ, હું આવ્યો છું. આખી આખી નેક રહી, પહેલાં તો હોશ કરવી પડશે. પાવર આવ્યા પહેલાં પાવર આવવાની તૈયારી છે. ત્યાંથી ઓમ આગળ પોણી આવશે, પહેલાં કપા આમ લઈ જવાના આપણે. તડતાના નેક હું હોશ કરી દઉં પહેલાં. કેટલું વધારે વાગે? હા તો જો સાલ લેવા આવું છું, વગાડી છે. શું કોણ વાગે?
કોઈ કોણ છે?
ઉપર જ વાગે, નખ વાગે.
નખના ખૂણામાં જ વાગ્યું છે.
કાકા આ લોહી બંધ કરજો, દાંતેડું વાગ્યું. તે હું કરતી હતી શેવી રીતે બંધ નહીં રાખતી
દાંતેડું એટલે કરશો હતો જ એટલે ઓગળી પર ચડી ગયો.
ઉપર. તો મારે એ વિધિ થાય છે કઈ છે, પણ લોહી બંધ થઈ જાવ. મન તરસી લોહી એટલે લોહી બંધ થઈ જાય. આ બધું બતાવાય ના. ગાર દબાઈ દે ગાર. અરે દર વગડી રાખ. કેટલા થા? જો ગાઈસ, આ કપાવાની હાલત શું થઈ ગઈ જોજો તમે, સાફ થઈ ગયા બધા, આનો કાળો મચ્છર થઈ ગયો. અરે આપણા કપાવામાં નહીં, બધા કપાવામાં આવું થયું. અને આનું મેઇન કારણ છે ને ecid વરસાદ છે.
તો હાલ અડધું પાણી કાઢ્યું, કારણ કે એકદમ કાઢશું તો હમણાંથી કાઢ્યું નહીં તો પાછું નળ ફૂટી જાય નથી. અને થોડું થોડું કાઢ્યું પાણી, પહેલાં એકદમ ખેતરમાં પોકી જાય પછી આપણે કાઢીએ. જો ગાઈસ, આપણે ચોક ચોક રૂએ ખુલવા લાગ્યું, પણ આ કપાની દશા આપણાથી જોઈ જવાય એવી લાગતી નહીં. રૂએ ખુલી જ છે, ઘણી જગ્યાએ ખુલ્યું હો, પણ કપા તમે જોજો, કપાની તો પથારી ફાટી રહી, એવા ગુંદ ગુંદ થઈ ગયા ને ગુંદે આવી ગયો. બાકી રૂએ ખુલવાનું ચાલુ તો થઈ ગયું હો. આ જો, આમ તો અમારા ને દિવાળી આવે ને તો દિવાળી છે કે આપણે રૂ ખુલતું, પણ આ વખત થોડું વહેલા ખુલવાનું ચાલુ થયું, કારણ કે આવો કપામાં ભલી વાર લાગેલા તો હતા હારા, પણ આ જેવો વરસાદની કામ ચાલુ કર્યું હોય ને તે કપાની પથારી ફેરવી નાખી. રૂ ખુલો જો, થોડું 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 ખુલો. અને આપણે નહીં, લગભગ બધાના હે ને બધાના આવો પ્રોબ્લેમ થયો. પાણી જેવું પડ્યું ને એ ecid જેવું, ecid વરસાદ કહેવાય, તો આમ પાણી ખરાબ એવું પડ્યું ને એના હિસાબથી કપા કપા નહીં, લેબડો કયો કે તમે ઝાડ જોશો ને તો ઝાડમાંથી અત્યારે પત્તો જરવા ચાલુ થયો. બાકી વરસાદ આવ્યો હોય તો ચેવો લીલો ચમ હોય. અને ecid વરસાદ જવાબદાર છે. ecid વર્ષા એવી છે કે અંદર નાઇટ્રોજન ઓક્સાઇડ અને સલ્ફર ઓક્સાઇડ એનો ટુ ને એસઓ ટુ મિક્સ થઈને પડતું હોય ને તો પાણી આખું ecid ecid થઈ જાય. અને એની પીએચ હોય ને સાત નેચ જ હોય, એટલે એવું પાણી પડે ને તો પત્તોય જરી જાય અને કોઈ પાક હરખો ના થાય. તો આ છે ecid વર્ષા. અને આ વખત તો તમે જુઓ ને તો કપામાં એવું કર્યું હોય ને, ઓમ ઉપરથી લીલાછમ લાગે પણ અંદરથી તમે જુઓ ને તો ગુંદ્યો ગુંદ્યો થઈ ગયો. આ બાજુમાં આપણો હાઈટે નેચી નેચા નેચા થયા, જીડાઈ ગયા. સતત પાણી ઠોક ઠોક કરે એટલે આવું થાય. અને હવે આ પૈયે હે આપણો કેવું થાય જોઈએ. હવે થોડા તો કુણાશમાં આવશે કે જે હાથમાં આવે એ દાણા એના હાથમાં હશે ભાઈ, એને લેવા દેવું કે ના લેવા દેવું એ દાર તમારા હાથોમાંથી લઈ લે. શું કેવું જોઈએ હવે ચાર બધી પરીક્ષા લે. બાકી આપણે તો કામ કરવાનું જ છે. પોણી ચાલુ કર્યું અને પછી થોડી દવા છોટશું એટલે કમ્પ્લીટ. વાતાવરણ તો એકદમ વાદળછાયું કર્યું ને, શું લાગે મસ્ત એકદમ, બાકી ખતરનાક લાગે. શું ફેર વાદળો વાદળો કઈ ના છે, મસ્ત લાગે ને બાકી, એક નંબર લાગે.
Good evening guys, nine તૈયાર થઈ હવે મારે જવું છે વિસનગર દવા લેવા. આવવાની દવા લેવા આવવાની દવા લેવા તો જવું છે વિસનગર દવા લેવા. અને રાહુલિયાના કોક પેપર ને એ બધું છે તે હાલે છે, તે ઝેરોક્સ કરાવવાની છે. લાય કાકડી લાય,
આ કવર લઈ જવાનું ગોળિયા.
કવર નહીં લઈ જાઓ, કવર શું કરું? કાગળી પેલો તીર લાઈને ખાલી ગોળીઓ આવી રીત છે ને.
એ લઈ.
લે હળો તાન સીધા વિસનગર. તો ગાઈસ, અમે આમ તો પેલા પેલા રસ્તા થઈને જતા હતા, પણ એ રસ્તો આખો તોડી નાખ્યો છે અને નવો બને છે ને તે હેઠા આવું જ નહીં, એટલે અમે શેવાળી વાળા રસ્તા થઈને નીકળીએ છીએ. આ રસ્તો એકદમ સુનસાન છે, મજા આવે, કોઈ સાધન બાધન ના આવે, એટલે આ તો હોય છે ને રસ્તો કમ્પ્લીટ છે. તો ગાઈસ, વોટર ક્રોસિંગ આવી જાય છે, એક નદી આવી છે જોવા વચ્ચે. હા, નદીમાં થઈને જવાનું હતું. પાણી વાળું આટલું બધું ક્યાંથી આવ્યું? વરસાદ તો હમણાંથી પડ્યો નહીં.
તો ગાઈસ, આપણે હવે વિટામિન એમ તો લેવો પડશે કે વિટામિન એમ નહીં, તે આપણા એટીએમમાંથી આવ્યા છીએ અને એટીએમમાં કાઢવાનું છે વિટામિન એમ. તો ચલો જઈએ આઈસીઆઈસી એટીએમમાં. તો ગાઈસ, અમે બોલો દવા લેવા આવીએ છીએ બે જણા.
બોલાવો.
બિલ બનાવજો, બિલ પેલું બિલ એ જૂનું થઈ ગયું છે, એને આપજો.
આજ લાવવાનું હોય તો જૂનું હોય
ચારનું હોય યાર, એક બિલ
ડોક્ટર બનાવી દે યાર. એ તો અમે ના બનાવીએ.
એમ નહીં, અરે બિલ બનવું તો આવશે કે
ટાઈમ ને આમાં ટાઈમ ના આવે પછી
દવા દવાનું બિલ નહીં આવે
દવાનું આલું પણ ટાઈમ નહીં આવે. અમારે કેવી રીતે આલવું એવું ખ્યાલ આવે.
એવું?
એક ટાઈમ, બે ટાઈમ. આ લેવો જ હું તો કાઢી આલું, મને વાંધો નહીં, પણ ટાઈમ પછી હું તમે લેવા જશો તો અકમાન પડશે.
હા તો કાઢી આપજો ને,
એક ટાઈમ નહીં, એક બે ટાઈમ
આપણે તો અહીંથી જ લઈએ.
ગમે ત્યાંથી લો, અમને જ ના ખબર પડે. તમે લઈને આવો તો પૈસા ગણાય નંગ હોય.
ફાઇનલી ગાઈસ, દવા લઈ લીધી છે આપણે અને હવે આપણે જઈએ છીએ રાહુલિયાને ઝેરોક્ષો કઢાવવાની છે. પેપરનો શું છે બીજું છે પેપરની અને ટેસ્ટવાની ઝેરોક્ષો કઢાવી છે, તે આપણે જઈએ રાધે ઝેરોક્ષમાં, તે સસ્તું પડશે. ફાઇનલી ગાઈસ, આપણે આવ્યા છીએ રાધે ઝેરોક્ષમાં ઝેરોક્ષ કઢાવવા. એક રૂપિયાની ત્રણ કોપી.
ચોકલેટ જેવું ગાને ડુંગળી યાર.
પોત્રીસ પૈસા ભાવ.
ચલો પોત્રીસ પૈસા એકનો,
પોત્રીસ પૈસા. આગળ પાછળ એક પેજના સિત્તેર પૈસા.
એટલે આગળ પાછળના સિત્તેર પૈસા, એક બાજુના પોત્રીસ પૈસા. શું કરું, કઢાઈ દે હેઠા. ચલો જાણે ઝેરોક્ષ કઢાઈ દઈએ.
શું?
હા ના ના બધી યાર પેપર ને એવું બધું ટેસ્ટ ને પેપર
અત્યારે ના મળે ભાઈ,
હાલ નહીં મળે.
મૂકીને જવું પડે તમે. આજે એક એક પત્તું સ્કેન કરવાના, આ ચાલીસ પૈસા ભાવ લેખે થાય.
ચમ
સ્કેન કરવાના ચાલીસ પૈસા હો, હું પીડીએફનો ભાવ કીધો છું.
આ તો આખી પેજ ચાલે, ટાઈમ તો લાગે નહીં. હા તો મૂકીને જઈએ. એવું કેવું
કાલે મળે.
શું કરવું કે
શું કર?
એ તો પેલો રોમલો આવે તો લઈ જશે પછી.
રોમલા હાથ ખરા.
આવે જ છે રોજ આવે.
એ ભાઈ ચોકન આવા.
ઓય આવો. તો ગાઈસ, વિસનગર આવ્યા અને ઘૂઘરા ના ખાઈએ તો વિસનગર આવેલું અધૂરું કહેવાય. તો આપણે આવ્યા છીએ મહાકાળી ઘૂઘરામાં. પાંચ વાર ખાતો હોય કણ ઘૂઘરા, પાંચ વાર. હો ગયા તું તો નહીં આવ્યો હોય, પણ અમે તો પહેલાં બીએસસી ને એમએસસી કરતા ને એટલે હોયથી સ્પેશિયલ ઘૂઘરા ખાવા આવતા. ચલો તો ડીશો આવી જાય તૈયાર.
જોઈ લો ખાલી. પેલા વીસ રૂપિયામાં આવતી અરે. કેવા રાહુલ, કેવા? પહેલી વખત ખાધા? અરે રાહુલે પહેલી વખત ટેસ્ટ કર્યા ગાઈસ. હા, બધા ખાધેલા. કામ પતી ગયા તે તો હવે ગાઈસ, બધું કામ પતી ગયું છે. હવે સીધા જઈએ આપણે ઘેર. મળે તને ઘેર. રાહુલને આપણા અરે પિંડારીએ જે તળાવને એ છે ને ગાર્ડન, એ જોયું નહોતું, તે ખાલી ઉપર ઉપરથી આવ્યા છીએ ખાલી બતાવવા માટે. એને જોવું હશે તો સ્પેશિયલ એક વખત આવીશું આપણે. હાલ તો ખાલી અને ખાલી ઉપરથી બતાવવા માટે જ લાવ્યા છીએ. હા, જો છે મસ્ત. બાકી હા, હનુમાનજીનું મંદિર છે આપણો અને આ તળાવ છે, તો બહુ મોટું છે. આ આખું રાઉન્ડ આમ ફરીને આવો ને તો આખું આમ ફરીને આવવાનું છે. કોક દાડો આવીશું ગાઈસ. હાલ તો મોડું થતું હતું, પણ આ ભાઈને જોયું નહોતું ને એટલે ખાલી આટલા સુધી લઈને આવ્યા. ત્યાં કોણ છોકરો માટે હજુ રાઈડો ને બધું એટલે. અને હનુમાનજીનું મંદિર છે. કેવું છે કે
સારું એટલે.
મસ્ત નહીં? ચાલો ગાઈસ, તો અમે તો ખાલી આટલા આવ્યા હતા અને ખાલી બતાવ્યું. હવે જવું છે ઘેર. કોક દાડો વળી આવશું સ્પેશિયલ. હા, જો વાતાવરણ એક નંબર છે. બાકી હા છે હનુમાનજીનું મંદિર. ચલો તો માણસો ચેવા પડ્યા જોજો.
માણસો હા
આ છે તે ખાડામાં બધું નાખ્યું છે.
માટીની બનાવી હારી નાથી, માટીની
હા
હું બતાવું એટલે માટીની બરાબર છે,
બનાવી હારી ઘેર.
માટીને ના બનાવાય, કરાવાય ને ભગવાનનું અપમાન કહેવાય.
અપમાન જ કહેવાય કે. આ ગાઈસ જોજો તમે,
જોજો, હા, હજારો રૂપિયાનો માલ લઈને ઢગલામાં નાખવાના.
આ છે એવું કરી છે.
હા,
એનાથી પૂજા ના કરવી, ખાલી મોની લેવું.
મારા ઘેર ભગવાન કરે સ્ટાઇલ ને, આખો છોકરો કે પપ્પા આપણે મૂર્તિ લાવીએ.
હા,
ના બાપા તમે.
આ આવું એનું અપમાન જ કહેવાય ખાલી. આ છે એવું કરીએ.
હા, આપણા અને આ જો તમને કહું તો સૌથી ઉત્તમ ઉત્તમ ભગવાન હારે પાછા ગણપતિ ભાઈ.
હમ ગણપતિ.
કોઈ સેવા જાત્રા નતા ગયા કે મારી મા બાપ એ જ મારા ભગવાન.
હા,
શંકર ભગવાનને પાર્વતીનો આમ ફર્યા ઉંદરડી લઈને. આપણા કાર્તિકી કે હું ફરીને આવું. અસલ જે હ ને એ મા બાપ જ આપણો. આ ગણપતિને કહેવું સારું,
પેલા તીર્થ કરવા ગયા હતા ના ખાલી એમને મા બાપ ને ફરી વળે ફર્યા હતા.
મા બાપને જ ખાલી આમ ફર્યા હતા. એટલે અસલ આપણા એમને કેવું ખબર, આપણા મા બાપ એ જ આપણા ભગવાન.
હા, આના જો ગઈ છે એવું કર્યું, ભગવાનની હાલત છે એ કરીએ આનાથી તો. તો એ જાત તો બને છે શીરો ખાવા માટે બેસીએ છીએ મેં તો. હાય, તેલનો છે કે ઘીનો છે?
શીરો છે એમાં એક એ
અળસિયાનો, અળસિયાનો જીનો છે ગાઈસ. બાજરીના રોટલા, શાક.
એ ટોલું, ટોલું તો ગાયન કહું જો. એ ટોલું.
એ બખી.
ટલો ટકોર જીવડ બળ્યો જી કોઈ ખાના ટોલું મોટો થાય ના યા.
હે બખી, બખી, બખી.
બુગી.